એકડે એક બગડે બે ત્રગડે ત્રણ ચોગડે ચાર પાંચ પાંચ છગડે છ સાતડે સાત આઠે આઠ નવ નવડે દસ બે અગિયાર એકડે બગડે બાર એકડે ત્રગડે તેર એકડે ચોગડે ચૌદ

બે બગડા બાવીસ બગડે ત્રગડે ત્રેવીસ બગડે ચોગડે ચોવીસ બગડે પાંચડે પચીસ બગડે છગડે છવ્વીસ બગડે સાતડે સત્યાવીસ બગડે આઠડે અઠ્યાવીસ બગડે નવડે ઓગણત્રીસ મીંડે ત્રીસ એકત્રીસ ત્રગડે બગડે બત્રીસ બે ત્રગડા તે ત્રીસ ત્રગડે ચોગડે ચોત્રીસ ત્રગડે પાંચે પાસ છગડે છત્રીસ નવડે ઓગણચાલીસ ચોગડે મીંડે ચાલીસ ચોગડે ચોગડે બગડે બેતાલીસ ચોગડે ત્રગડે તેતાલીસ બે ચોગડા ચુમ્માલીસ ચોગડે પાંચડે પિસ્તાલીસ ચોગડે છગડે છેતાલીસ ચોગડે સાતડે સુડતાલીસ ચોગડે આઠડે અડતાલીસ ચોગડે નવડે ઓગણપચાસ पाचडे मिंडे पचास पाचडे एक एकडे पाचडे बगडे पाचडे त्रगडे त्रेपन पाचडे चोगडे चोपन बे पाचडा पंचावन पाचडे छगडे छपन પાંચડે સાતડે સત્તાવન પાંચાવન પાંચડે નવડે છગડે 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 એકડે બગડે છગડે ત્રગડે ત્રેસાઠ